સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં પાર્સલ ઉચકવાના લઈને મજૂરોને માર મારવાની ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ મજૂરો ભેગા થયા હતા અને વિરોધ કર્યો હતો. તો બીજી તરફ વિડીયોને લઈને પોલીસે તપાસ હાથ ધરી મજૂરોને માર મારનાર આરોપીઓની ધરપકડ પણ કરી હતી. સુરત ટેક્સટાઇલના નામે દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે, જ્યાં પાર્સલ સહિતના કામો થતા હોય છે. ત્યારે આ પાર્સલ ઉઠાવવાવાળા સાથે વેપારીની માથાકૂટ સર્જાય છે. વાત એમ છે કે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટના મેનેજર રાકેશ જૈન સાથે પાર્સલવાળાઓની બબાલ થઈ હતી, જેમાં પાર્સલવાળાઓને જાહેરમાં માર માર્યો હતો. ઢીકાપાટુ અને ગળદા સહિતના માર મરાયો હતો. સાથે દોડાવી દોડાવીને પાર્સલવાળાને માર માર્યો હતો. આ માર મારવાની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને મોટી સંખ્યામાં મજૂરો રાજ ટેક્સટાઇલ માર્કેટ ખાતે ભેગા થયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો બીજી તરફ વાયરલ વિડીયોને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી અને પુણા પોલીસે આ મામલે ગુનો નોંધીને ચાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરત ટેક્સટાઇલના નામે દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે, જ્યાં પાર્સલ સહિતના કામો થતા હોય છે. ત્યારે આ પાર્સલ ઉઠાવવાવાળા સાથે વેપારીની માથાકૂટ સર્જાય છે. વાત એમ છે કે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલ માર્કેટના મેનેજર રાકેશ જૈન સાથે પાર્સલવાળાઓની બબાલ થઈ હતી, જેમાં પાર્સલવાળાઓને જાહેરમાં માર માર્યો હતો. ઢીકાપાટુ અને ગળદા સહિતના માર મરાયો હતો. સાથે દોડાવી દોડાવીને પાર્સલવાળાને માર માર્યો હતો. આ માર મારવાની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને મોટી સંખ્યામાં મજૂરો રાજ ટેક્સટાઇલ માર્કેટ ખાતે ભેગા થયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો બીજી તરફ વાયરલ વિડીયોને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી અને પુણા પોલીસે આ મામલે ગુનો નોંધીને ચાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.